નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ મહુવાની હોટલમાં ભિખારી સાથે બનેલી ઘટના પર. મહુવાની બજારમાં સવારના 8 વાગ્યા છે. રવિવારે લોકોની ભારે જમાવટ. કેટલાને ચા નાસ્તો, કેટલાને કામકાજે જવાનું અને કેટલા તો બસ મોજમાં ભમતા. બજારની વચ્ચે જય અંબા ફૂટપાથ હોટલ લખેલું એક નાની સાપરાવાળી ટપરી જેવી હોટલ. બહાર સ્ટોવમાં સોલાની દાળ ઉકાળાય, અંદર તવા પર ગોળ ગોળ રોટલી ફૂલે અને કાઉન્ટરવાળો વિઠ્ઠલભાઈ હંમેશાની જેમ લોકોને બોલ બોલાવીને પ્લેટ આપતો. એટલામાં રસ્તાની બાજુથી એક સૂકી, દુર્બળ, વાંકડો લટારવાળો, ચહેરા પર દિવસોની ભૂખની લકીરો ધરાવતો ભિખારી ધીમે ધીમે ચાલતો હોટલ તરફ આવ્યો. પગમાં ચંપલ નહોતી, શરીરે ફાટેલો કોટ, ગજામાં માત્ર થોડા કાગળના ચોખ્ખા નહીં એવો રૂમાલ અને કદાચ થોડા સિક્કા. પરંતુ આંખોમાં જાણે કોઈને કંઈ ન માંગવાના ગર્વની શાંતિ. તે દરવાજા પાસે ઊભો રહ્યો. એકવાર અચકાયો, જાઉં કે નહીં? પૈસા કેટલા થાય એ પણ ખબર નથી, પણ પેટ તો રાજાની જેમ ગરજે છે. તેના પેટમાંથી અવાજ આવે એમ સોલાની મહેકે તેને ખેંચી લીધો. હોટલના ખૂણામાં એક ખાલી ટેબલ હતું. તે ધીમેથી ત્યાં જઈને બેસી ગયો. કાઉન્ટર પાસે બેઠેલા બે ત્રણ લોકો એકબીજાને તાકીને બોલ્યા કે આવા પણ હવે હોટલમાં જમવા આવવા લાગ્યા. પણ ભિખારીએ કંઈ સાંભળ્યું નહીં, અથવા સાંભળ્યું હશે પણ પરવાને આપ્યું નહીં. થોડી વારમાં એક છોકરો થાળી લઈ આવ્યો. દાળ, શાક, રોટલી, ભાત. છોકરાએ પૂછ્યું પણ નહીં કે બાપા, તમારે જમવું છે કે નહીં? હોટલમાં જે બેસે તેને પ્લેટ આપી દેવાનો નિયમ હતો. તે માણસે થાળી સામે આવી ત્યારે આંખો એકદમ ભીની થઈ ગઈ. ભોજન એટલે શું? માત્ર ખોરાક નહીં, માનવતાનો એક ટુકડો. થાળીને જાણે પ્રાણવાયુ મળે એમ એ ધીમેથી જમવા લાગ્યો. એક એક ગાળ સાથે તેની અંદરની વર્ષોની ભૂખ, કકળાટ અને થાક ઓગળતો ગયો. કોઈને ખબર નહોતી કે એ માણસે કદાચ 2 દિવસથી પૂરી થાળી જોઈ પણ નહોતી. લોકો પોતાની પ્લેટ ખાલી કરીને ચાલ્યા ગયા. સ્ટોવ પર નવી દાળ ચડી. હોટલનો ધુમાડો આકાશમાં વળી ગયો. પણ તે માણસ શાંતિથી, ધીરજથી, કોઈ ઉતાવળ વગર જમતો રહ્યો. પેટ ભરાતું જતું, પણ આંખો ભરાતી જતી. જમતા જમતા તેણે અંદર મનમાં વિચાર્યું કે આજે કદાચ આખા અઠવાડિયાની શક્તિ મળી ગઈ. ભગવાનનું લક્ષ્મીરૂપ ભોજન. થાળી પૂરી કર્યા પછી તે સુસ્ત ઊભો રહી ટપરીની બહારના કાઉન્ટર તરફ ચાલ્યો. લોકો વિચારી રહ્યા કે હવે તો ડ્રામા શરૂ થશે, પૈસા નહીં હોય અને બોલાચાલી. ભિખારી કાઉન્ટર પાસે પહોંચ્યો અને ખૂબ આદરથી બોલ્યો કે સાહેબ, કેટલા રૂપિયા થયા? વિઠ્ઠલભાઈએ કોતરાયેલા અવાજમાં કહ્યું, એક પ્લેટના 130 રૂપિયા થયા. જલ્દી આપો, પાછળ લોકો ઊભા છે. ભિખારીએ ગજામાં હાથ નાખ્યો. રૂમાલની અંદર ગોળ કરીને રાખેલા સિક્કા ગણ્યા. 50 રૂપિયા. તેના હાથ કંપી ગયા. પાછળ બે માણસ હાંસ્યા, અરે હા ભાઈ, જ્યાં પૈસા ન હોય ત્યાં દોડીને જમવા આવી જતા હોય. વિઠ્ઠલભાઈએ કડક અવાજમાં કહ્યું, પૈસા નથી તો ફક્ત બાકી રહેલો ખોરાક લેતા હોટલનું ભોજન કોઈ ફ્રી નથી. બધું જમ્યા પછી પૈસા ન કાઢવા, આ નવી રીત છે. આખા હોટલમાં જાણે શાંતિ છવાઈ ગઈ. લોકો નજરો ફેરવી રહ્યા. કોઈ કહે, લ્યો ભાઈ, હવે કહેશે કે પાછળથી આપી દઈશ. પણ ભિખારી શાંત, ઘણા ઊંડા સાગર જેવી શાંતિ. તેણે ધીમેથી કહ્યું, ભાઈ, તમારું કહેવું સાચું છે. માણસ પહેલાં પોતાની ઉંમર જોવે, સ્થિતિ જોવે અને પછી જમવું જોઈએ. પણ આજે પેટ બોલતું હતું, હું નહીં. વિઠ્ઠલભાઈ એક ક્ષણ માટે અટક્યો. એટલામાં ભિખારીએ આગળ કહ્યું કે તમારો મોબાઈલ દેશો? મોબાઈલ માંગતા લોકો ફરી ઊભા થઈ ગયા. હવે ભાગી જશે કદાચ મોબાઈલ લઈને. કોણ આપે મોબાઈલ એને? પરંતુ ભિખારી પાસે એવી કોઈ બીક ન હતી જે સામાન્ય માણસમાં જોવા મળે. તેની આંખો નિર્ભય હતી. કાઉન્ટરે થોડી ઈચ્છા અનિચ્છા સાથે મોબાઈલ આપ્યો. એણે મોબાઈલ લીધો. મોબાઈલ પકડીને એક ક્ષણ આંખો બંધ કરી, જાણે કોઈ વિચાર મનમાં ગૂંથાઈ રહ્યો હોય. પછી એણે એક નંબર ડાયલ કર્યો. બે રિંગ થયા. ફોન ઉઠ્યો. તે બોલ્યો, હા ભાઈ, હમણાં 130 ગૂગલ પે કરી દેશો? આ શબ્દ સાંભળતા જ કાઉન્ટરનો ચહેરો રંગહીન થઈ ગયો. હોટલના લોકોએ શ્વાસ રોકી દીધો. હળવાથી હળવું, કરકસર, કડવાશ ભરેલું હાસ્ય એકાએક શરમના માટીમાં દબાઈ ગયું. ભિખારી ગૂગલ પે? ભિખારીના મિત્રો? ભિખારી પાસે ડિજિટલ ચૂકવણી? કાઉન્ટરવાળાના હોશકોશ ઉડી ગયા. આંખો પહોળી, મોઢું ખુલ્લું, શબ્દ ખોવાઈ ગયા. પરંતુ ભિખારી? તેણે કોઈ તરફ જોયું પણ નહીં. કોઈ ગર્વ નહોતો, કોઈ બદલો નહોતો, કોઈ અહંકાર નહોતો. માત્ર એટલું કહ્યું કે ભાઈ, ભિખારીને ભિખારી ન સમજી લેતા. કિસ્મતના બે ફટકા માણસને ક્યાંય ફેંકી દે, પણ આત્મસન્માન ત્યાં જ રહે છે. અને તે મોબાઈલ પર રાહ જોતો રહ્યો કે પૈસા કન્ફર્મ થાય. ભિખારી મોબાઈલ કાઉન્ટર પર રાખીને શાંતિથી ઊભો રહ્યો. હોટલમાં બેઠેલા દરેક લોકોનું ધ્યાન હવે માત્ર એની તરફ હતું. કોઈનું નાક લાલ પડી ગયું હતું, કોઈના ગાલ પર શરમ ટંકાઈ ગઈ હતી, તો કેટલાક પોતાની જમવાની પ્લેટ તરફ જોઈ રહ્યા, વિચારી રહ્યા, અરે, અમે જ તો થોડા સમય પહેલાં એને હલકું કહ્યું, એ પણ માણસ છે, અમારી જેમ. કાઉન્ટરનો વિઠ્ઠલભાઈ, જે તો પેલા માણસ પર નારાજ હતો, હવે સ્થિર થઈ ગયો. મોબાઈલના સ્પીકરમાં મિત્રનો અવાજ આવ્યો, હા બાપા, તમારો મેસેજ આવ્યો, 130 રૂપિયા કરીએ છીએ. તમે ઠીક છો ને? ભિખારીએ ધીમેથી જવાબ આપ્યો, હા ભાઈ, બધું ઠીક છે, બસ પૈસા ભરવાના હતા. આવો જવાબ સાંભળીને સ્માર્ટફોન ધરાવતા, ગાડીમાં ફરતા, પીતા ખાતા, ગર્વમાં જીવન જીવતા લોકો જાણે અંદરથી થોડી ક્ષણ માટે ખોખલા થઈ ગયા. તે બોલ્યો કે આભાર ભાઈ, અને ફોન કપાઈ ગયો.
હવે હોટલની અંદર એવી શાંતિ છવાઈ જાણે કોઈએ બધા પંખા, બધી વાતો અને બધો અવાજ બંધ કરી દીધો હોય. ફક્ત તવા પર ચપાતી છટ અવાજ અને દાળની બાટલી ઉકળવાનું મરમર. ભિખારીએ 130 રૂપિયાનું કન્ફર્મ થયા પછી મોબાઈલ કાઉન્ટરને આપ્યો અને કહ્યું, "લ્યો સાહેબ, હવેથી તમને ગુસ્સો નહીં આવે." વિઠ્ઠલભાઈને પસ્તાવાનું કડવાશ ભરેલું સટાકું વાગ્યું. તે બોલ્યો, "બાપા, મને માફ કરજો. મને લાગ્યું કે તમે પૈસા વગર જમવા આવ્યા છો." ભિખારીએ હાથ જોડ્યા, "સાહેબ, ભૂખમાં માણસ શું કહે એ સમજાતું નથી. પેટ ભરાય ત્યારે માણસ સમજાશે. હું ભિખારી છું, પણ માનસિકતા ભિખારી નથી." હોટલમાં બેઠેલા બે યુવકો, જે થોડા સમય પહેલા મજાક કરી રહ્યા હતા, હવે મોઢું જમીન તરફ ઝુકાવી દીધું. એક બોલ્યો, "બાપા, તમે તો ગૂગલ પે, તમારે એ બધું આવડે છે?" ભિખારીએ નરમ સ્મિત સાથે કહ્યું કે, "મારા ભાઈ, જ્યારે મને આ રસ્તે આવી પડ્યું અને ત્યારે હું બધું ગુમાવ્યું: ઘર, પરિવાર, માન, પૈસા. પણ બે વસ્તુ જાળવી: મૂળ બુદ્ધિ અને આત્મસન્માન." પછી થોડું થંભીને બોલ્યો કે, "મારા મિત્રોએ પહેલીવાર જ્યારે હું રસ્તે પડ્યો ત્યારે કહ્યું કે બાપા, તમારે હવે ભીખ માંગવી પડે તો પણ મોબાઈલ રાખજો, પૈસાની મદદ કોઈ પણ સમયે થઈ શકે. અને એ લોકો તો મારી ઉપર દિલથી મરતા માનવો છે. એક એક માણસ એનો ભાઈ હોય છે. શું? હોટલમાં બેઠેલા તમામ લોકોના હૃદયમાં એક ચીર પડી. કોઈને ભિખારી ન દેખાયો તે દિવસે, સૌને એક માનવ દેખાયો. એક માનવ દેખાયો. વિઠ્ઠલભાઈએ પોતાની આંખો પલકોમાં પલટાવી અને ગળો ભીનો થઈ ગયેલી અવાજમાં પૂછ્યું કે, "બાપા, તમે ક્યાંના છો? તમારું ઘરવખરી શું?" ભિખારી થોડી ક્ષણ શાંત રહ્યો. કોઈ જૂનો ઘાવ પાછો ઉઘાડાય તેવું બોલ્યો, "હું વાસમણ થાય છું સાહેબ. એક વખત પોતાની દુકાન હતી. મારી બે દીકરીઓ, એક પત્ની. જીવન રાજાની જેમ ચાલતું હતું. પણ એક આગે બધું લઈ લીધું: ઘર, દુકાન, પરિવાર. મેં ફક્ત શ્વાસ બચાવ્યો." હોટલમાં બેઠેલા લોકોને છાતીમાં એક જોરદાર લાગણીના ઝટકા જેવા લાગ્યા, કોઈ જૂના ઇફેક્ટની જેમ સઘન શાંતિ છવાઈ. ભિખારીએ આગળ કહ્યું, "તે રાતથી હું રસ્તા પર, પણ મારા મિત્રો મને ભૂલ્યા નહીં. ગૂગલ પે પણ રાખી આપ્યું. કહ્યું કે માણસ પાસે પૈસા ના હોય એ ચાલે, પણ સંપર્ક ખૂટે એ ન ચાલે." આ શબ્દો સાંભળીને હોટલમાં બેસેલા દરેક માણસના હૃદયમાં એક નાનું કડક ફાટ લાગ્યું, જે અહંકાર તૂટે ત્યારે થાય. વિઠ્ઠલભાઈએ હળવે કહ્યું કે, "બાપા, તમે જમવા અમારી હોટલમાં કોઈ પણ દિવસે આવજો. પૈસાની ચિંતા ન કરશો." ભિખારી સ્મિત કરીને બોલ્યો, "ના સાહેબ, માણસ ઋણ થાય પણ તો પેટ નહીં ભરાય. ભોજન પૂરતું છે મને, પણ આપની આ વાણી, એ તો આખી જિંદગી પૂરતી છે. હોટલના ખૂણે ઊભેલા એક છોકરાએ બે રોટલી વધારી આપી. બાપા, આ રાખજો, રસ્તામાં કામ લાગશે. ભિખારીએ ધીમેથી કહ્યું કે ભગવાન તમારું કલ્યાણ કરે બેટા, પણ હું વધારું નહીં ખલવ. જેટલી મારી ભૂખ હતી એટલું જ લીધું, બાકીનો કોઈ બીજાના ભાગીરથ બનશે. આ વાતમાં એવી સાચી માનવતા હતી કે આખી હોટલ મૌન થઈ ગઈ. અને પછી ભિખારી ધીમેથી, શાંતિથી, કોઈ તરફ જોયા વગર હોટલમાંથી બહાર ચાલતો ગયો. પણ પાછળ 10-15 લોકો તેને ચૂપચાપ જોઈ રહ્યા હતા. કેવી રીતે તે માણસ, જેને તેઓ અમુક તમુક સમજી રહ્યા હતા, એક જ ક્ષણે તેમની નજરમાં માણસથી વધારે માણસ બની ગયો? ભિખારી હોટલમાંથી નીકળ્યો અને રસ્તા પર ચાલવા લાગ્યો. સવારનો સૂરજ થોડો ચડ્યો હતો, પણ એની પાછળ હોટલની અંદર એક અદૃશ્ય સૂરજ વધુ તેજથી ઉગ્યો. માણસાઈનો સૂરજ. વિઠ્ઠલભાઈ હજુ પણ કાઉન્ટર પાસે સ્થિર ઊભો. હાથમાં મોબાઈલ, આંખોમાં ભેજ, હૃદયમાં કોઈ અજાણી ચોટ, જેમ ઘણા વર્ષો પછી કોઈએ પોતાનું સત્ય આકાશને કહી દીધું હોય. એક ગ્રાહક બોલ્યો કે વિઠ્ઠલભાઈ, પ્લેટ આપો. પણ આજ વિઠ્ઠલભાઈનો અવાજ કાગળ જેમ સુકાઈ ગયો. એણે ટપરીમાં કામ કરતા છોકરાને કહ્યું, હું થોડીવાર બહાર જાઉં છું, તું હોટલ સંભાળી લે. તે એવી ચાલે રસ્તા પર ગયો જ્યાં ભિખારી ધીમે ધીમે આગળ ચાલતો હતો. એના ખંભા નીચા પણ મન ઊંચું. વિઠ્ઠલભાઈ તેની પાછળ દોડી ગયો અને બોલ્યો કે બાપા, થોભો. ભિખારી અટકી ગયો. માળો ફેરવીને જોયું કે આંખોમાં શાંતિ અને ચહેરા પર અદ્ભુત સૌમ્યતા. વિઠ્ઠલભાઈ તેની સામે ઊભો રહ્યો અને બે હાથ જોડીને કહ્યું કે બાપા, હમણાં તમે જે કહ્યું ને, એ મારા જીવનનો સૌથી મોટો પાઠ છે. મને માફ કરજો. આજે મેં એક માણસ નહીં પણ માણસાઈને અપમાન્યું. ભિખારીએ તેના ખંભા પર હાથ મૂક્યો. માફી શું માંગવી સાહેબ? જેને દુઃખ આપીએ એને જ પૂછવા જેવું હોય છે. તમારા શબ્દોનો દંડ તો મને જ આપવો હતો, પણ મેં તો ભૂખનો દંડ કાળને ઘણો આપી દીધો છે. આ શબ્દ વિઠ્ઠલભાઈના હૃદયને કપાસ કરી નાખે એવા, મોટા માણસને હચમચાવી દે એવો. વિઠ્ઠલભાઈ બોલ્યો કે બાપા, તમે ક્યાં રાત રોકાવશો? ક્યાં રહેતા? તમારે કંઈ જરૂર હોય તો કહો, હું માણસ છું, કરીશ. ભિખારી થોડું હસ્યો, પરંતુ એ હાસ્યમાં જીવનની કરુણતા સ્પષ્ટ હતી. રહેવાનું તો સાહેબ, મહુવાના બસ સ્ટેન્ડની પાછળની જૂની શેરીમાં. પવન આવે તો સૂંઘે, વરસાદ આવે તો ઝરમર મારા પર, પણ જીવન, એ મને જાળવી રાખે છે. વિઠ્ઠલભાઈની આંખોમાં નમી ગયેલી રેખાઓ દેખાઈ. તે બોલ્યો કે બાપા, તમે ત્યાં કેમ? તમને તો સહાય જોઈએ. ભિખારી થોડું બેધક હસ્યો. સહાય નહીં સાહેબ, માણસને ફક્ત સમજ જોઈએ. સહાય તો કોઈ પણ આપે, પણ સમજ બહુ ઓછા પાસે હોય છે.
આ શબ્દોએ વિઠ્ઠલભાઈને અંદરથી હસમસાવી દીધો. એ જાણે તેની આખી જિંદગીના અભિમાનનો દરવાજો ખોલી દે તે રીતે. વિઠ્ઠલભાઈ અત્યંત ભાવુક અવાજમાં બોલ્યો કે, બાપા, આજે એક ભિખારીને જોઈને મારા અંદરનો માણસ ફરી જીવ્યો. હું હવે ક્યારેય પણ પૈસા ન હોવા પર કોઈને અપમાન ન કરું. તમે આજે મારી હોટલ નહીં, મારી વૃત્તિ, મારી વાણી, મારી દ્રષ્ટિ બદલી. ભિખારી શાંતપણે બોલ્યો, સાહેબ, તમારાથી ભૂલ થઈ, પણ સુધારો એક કરતાં મોટું છે. દુઃખીને જમાડવું એ દાન નથી, એ તો માનવતા છે. વિઠ્ઠલભાઈએ આગળ વળી પૂછ્યું કે, બાપા, થોડું તમારું જીવન કહો. એ આગ શું હતી? ભિખારીના ચહેરા પર છાયાઓ ઉતરી આવી. મન જાણે જૂની યાદોથી સ્તબ્ધ થઈ ગયું. તે બોલ્યો કે, હા સાહેબ, મારી દુકાન હતી, નાની, કાપડની. ભારે કમાણી નહોતી, પણ બે દીકરીઓની શાળા પહેરવી શકે એટલો ધંધો હતો. મારી પત્ની દેવ જેવી, ધીરજવાળી. બચત કરી કરીને અમે થોડું ઘર બાંધ્યું. જીવનનું સામાન્ય સુખ મળતું હતું. વિઠ્ઠલભાઈ ધ્યાનથી સાંભળતો. આસપાસની હવા પણ થંભી ગઈ. ભિખારી આગળ બોલ્યો, એક રાત, મારા જીવનની સૌથી કાળી રાત. દુકાનમાં શોર્ટ સર્કિટ આગ લાગી. હું દોડી ગયો, પણ પહોંચું ત્યાં સુધી બધું બળી ગયું. તેની આંખોમાં ભીના અંશ ઝળવાયા. બીજા દિવસે મારી પત્નીને સ્ટ્રોક આવ્યો. બે દીકરીઓ ડરી ગઈ. હું જીવન સંગ્રામ લડતો રહી ગયો. પૈસા ખતમ, સારવાર અધૂરી, અને એક સવારે મારી પત્ની દુનિયા છોડીને ગઈ. વિઠ્ઠલભાઈ એક ક્ષણ ગભરાઈને બોલ્યા, હે રામ! ભિખારીની આંખો આકાશમાં અટકી રહી. દીકરીઓને સોસાયટીના લોકો લઈ ગયા કોઈ અનાથાલયમાં. મને એ પણ કહેવામાં આવ્યું કે જો હું તેમને મળવા જઈશ તો તેમની માનસિક સ્થિતિ બગડશે. અને પછી જીવનનો દરવાજો ખુલી ગયો, પણ હું અંદરનો રહી ગયો. આ કહાની સાંભળીને વિઠ્ઠલભાઈની આંખોમાં ભારે પાણી ભરાઈ ગયું. તે બોલ્યો કે, બાપા, તમે તો બહુ મોટું ભાર વહન કરો છો. તમે કંઈક મદદ લો. ભિખારી એકદમ શાંત થઈ ગયો. મદદ તો ભગવાનની છે સાહેબ. મને લોકો જરૂર પડે ત્યારે મદદ કરે, પણ જીવન, એ તો મને રોજ નવી રીતે શીખવે છે. ભિખારી થોડું આગળ ચાલવા લાગ્યો. વિઠ્ઠલભાઈએ તેને પાછળથી બોલાવ્યો કે, બાપા, કાલે ફરી આવજો. હું તમારી સાથે બેસીને વાત કરવી છે. ભિખારી વળીને જોયું. તેના ચહેરા પર શાંતિ, જેમ કોઈ લાંબી યાત્રા કરતો યોગી હોય. સાહેબ, આવું કે ન આવું એ ભોજનનું નથી, પણ આપની સમજનું છે. પણ હા, જો જીવને મંજૂરી આપી તો જરૂર મળીશું. અને તે ધીમેથી રસ્તા પર ચાલ્યો ગયો. પાછળ વિઠ્ઠલભાઈના હૃદયમાં એ દિવસની મુલાકાત એક ક્રાંતિ બની ગઈ. તે રાત્રે મહુવાની આખી બજારમાં ચર્ચા હતી. એક ભિખારી હોટલમાં જમ્યો, ગૂગલ પે કર્યું, પણ તે હાસ્ય નિઃસન્માન ભરેલી ચર્ચા હતી. અને બીજા દિવસે મહુવાના ઘણા લોકો વિઠ્ઠલભાઈની હોટલે આવીને માત્ર એક વાત કહી રહ્યા હતા.
કે ભાઈ, એ માણસ ક્યાં છે? એને મળીએ તો જીવનનો નવો અર્થ મળે. વિઠ્ઠલભાઈના મનમાં પણ એક જ વેદના, હું એને ફરી મળવા માંગુ છું. કદાચ ભાગ્ય એમને ફરી મળવાનું અને કદાચ એક મોટો ચમત્કાર આગળ રાહ જોઈ રહ્યો હતો. ભિખારી સાથે થયેલી એ મુલાકાત પછી વિઠ્ઠલભાઈ આખી રાત ઊંઘી ન શક્યો. હોટલની દિવાલો પર ટંકાયેલા જૂના ફોટાઓ, ગણિતનું લખાણ, ઓલકાના બિલ અને ટપરીમાં સૂતી હવા, બધું કંઈક નવી રીતે બોલતું હતું. ચારેય તરફ અજબ શાંતિ હતી અને વિઠ્ઠલભાઈના હૃદયમાં એક જ વિચાર, આવો માણસ રસ્તા પર કેમ? સવારે જમવાનો સમય થયા પહેલાંનો સમય, હોટલ ખુલવાની તૈયારી. છોકરાઓ હોટલ થપ્પા મારી રહ્યા હતા. ચા ઉકળતી હતી. વિઠ્ઠલભાઈ કાઉન્ટર પર બેઠો, પણ આંખો રસ્તા પર જ. એ રાહ જોતો હતો કે બાપા આવશો. સવારના 9 વાગ્યા. તે દેખાયો, ધીમે ચાલતો, હાથમાં જૂનો થેલો, પણ ચહેરા પર એ જ શાંતિ. વિઠ્ઠલભાઈ ઊભો થઈ ગયો. આ વખતે એનો ચહેરો સન્માનથી ભરેલો હતો. બાપા, આવો આવો, આજે તમે મારી સાથે જ બેસીને જમશો? ભિખારી હળવે હસ્યો, સાહેબ, લોકોને કામ હોય છે, તમારે હોટલ સંભાળવાની હોય. વિઠ્ઠલભાઈ બોલ્યો, કામ તો આખી જિંદગી છે બાપા, પણ માણસને મળવાનો સમય બહુ ઓછો છે. એને બેસાડવામાં આવ્યો. પહેલીવાર હોટલના ખૂણે નહીં, પણ માલિકની સામે. છોકરાએ તાજી ગરમ રોટલી મૂકી. દાળ શાક કરી રહ્યું હતું અને ભિખારી બોલ્યો કે સાહેબ, આટલું બધું? હું તો રોજની જેમ બે રોટલી જ ખાઈને ચાલતો રહીશ. વિઠ્ઠલભાઈએ શાંતિથી કહ્યું કે આજે રોટલી નહીં બાપા, આજે ખુશી ખાશો. તે હાથ જોડીને બેઠો, રોટલીને સ્પર્શી અને ધીમેથી ખાઈ. રોટલીભાઈ બોલ્યો, વિઠ્ઠલભાઈ બોલ્યો કે બાપા, તમને તમારા દીકરાઓની કોઈ ખબર છે? ભિખારીનું હૃદય જાણે એકબીજા ધોળકમાં અટકી ગયું. ના સાહેબ, તે દિવસે પછી કોઈ મળ્યું નહીં. વિઠ્ઠલભાઈ પોતાનો મોબાઈલ ખિસ્સામાંથી કાઢી, બાપા, મેં ગઈકાલે રાત્રે થોડું શોધ્યું. મારે એક વોટ્સએપ ગ્રુપ છે, જ્યાં લાપતા લોકોની માહિતી, જૂનો રેકોર્ડ, અનાથાલયની લિસ્ટ બધું મળે છે. ભિખારીના ચહેરા પર શંકાનું પાણી ફરી વળ્યું. બેટા, શોધશો તો દુઃખ જ મળશે. વિઠ્ઠલભાઈએ સાંભળ્યું નહીં. તે મોબાઈલમાં એક ફોટો ખોલ્યો. એક અનાથાલયની વાર્ષિક કાર્યક્રમની તસવીર. તેની વચ્ચે બે દીકરીઓ અને એ ફોટાના પાછળ લખેલું, માતા પિતાને શોધીએ છીએ. ભિખારીની આંખો ઢળી ગઈ, હાથ કંપી ગયા, હૃદય અટકી ગયું. એણે ફોટો લઈને જોયું અને ટેબલ પર મૂકી દીધો. આ મારી દીકરીઓ? અવાજ તૂટી ગયો. વિઠ્ઠલભાઈએ કહ્યું કે હા બાપા, આ જ તમારી દીકરીઓ છે. એ હવે મોટી થઈ ગઈ છે, શાળામાં જાય છે, અભ્યાસ કરે છે. એ જ અનાથાલય કહ્યું કે જો કોઈ પુરાવો મળ્યો તો એમના પિતા સાથે ફરી મળી આપશું. ભિખારી રડી પડ્યો. એ રડવું જ નહીં, એ જીવનનો ભાર ઉતરી જવાનું રડવું, જેમાં વર્ષોનું દુઃખ, વર્ષોનો અભાવ અને વર્ષોનું તૂટેલું હૃદય.
એક સાથે બહાર આવી જાય. વિઠ્ઠલભાઈએ તેનો ખંભો પકડી રાખ્યો. બાપા, બસ હવે ચિંતા નહીં. આજે આપણે બંને જ્યાં ત્યાં જવાનું છે. ભિખારી બોલ્યો કે સાહેબ, હું કેવી રીતે સામો જઈશ? જ્યારે મેં એમને ગુમાવી દીધા એ દિવસથી મારી આંખોમાંથી હસવું ખૂટી ગયું. વિઠ્ઠલભાઈએ ધીરે કહ્યું કે તમે તેમને ગુમાવ્યા નહોતા, પરિસ્થિતિએ તમને એમનાથી દૂર કર્યા હતા. પણ ભાગ્ય ફરી જોડવા આવ્યું છે. હોટલ છોકરાઓ ટેમ્પો બોલાવ્યો. બધા તૈયાર થયા. ભિખારી દિલથી ડરી રહ્યો હતો, જેમ કોઈ એની આખી જિંદગીનું પરીક્ષણ આપવા જાય. ભિખારી, વિઠ્ઠલભાઈ અને છોકરો ત્રણેય અનાથાલય પહોંચ્યા. વહીવટદારને ફોટો બતાવ્યા. તેમણે કહ્યું કે હા, આ બંને છોકરીઓ હાર્દી અને હિના એ જ છે. એમના પિતાની શોધ વર્ષોથી ચાલી રહી છે. અને થોડીવારમાં બે છોકરીઓ દોડતી આવી. એમણે ભિખારીને જોયો. ચહેરા પર અજાણ્યા જેવી નજર, પણ એ જ નજરમાં કશુંક ઓળખાણ, જેમ જૂની તસવીરનું ધૂંધળું પડદું ઊંચું થાય. ભિખારી તો ઊભું પણ રહી શક્યો નહીં. ભૂએ બેસીને હાથ ફેલાવ્યા. આંખોમાંથી પાણી ધોધારમાં. બેટા, હું તમારો બાપ તમને ગુમાવ્યો નથી, પરિસ્થિતિએ મને ગુમાવી દીધું હતું. એમની મોટી દીકરી આગળ આવી. ધીમે ધીમે બોલી, તમે અમારી સાથે રહેવા શા માટે નહીં આવ્યા? ભિખારી તૂટી પડ્યો. મારે તમને ગુમાવી નહોતી, પણ જીવન મને એટલી શક્તિ નથી આપી. હું ભીખ માંગતો હતો, પણ તમારી સામે ભીખ માંગવાની હિંમત નથી. છોકરીઓ રડીને તેને ભેટી ગઈ. હૃદયને તો ઝાટકો પડ્યો, દુઃખનો ગાળો તૂટ્યો અને વર્ષોની તરસ પૂર્ણ થઈ. તે દ્રશ્ય જોનારા બધા લોકોનું હૃદય ભીનું થઈ ગયું. વિઠ્ઠલભાઈ દૂર ઊભો જોઈ રહ્યો અને એનાથી આંસુ સંભારાયા નહોતા. આગલા મહિને વિઠ્ઠલભાઈએ પોતાની હોટલની પાછળ એક નાનો રૂમ બનાવી આપ્યો. બાપા અને દીકરીઓ ત્યાં રહેવા લાગ્યા. દીકરીઓ શાળા જતી. ભિખારી હવે ભિખારી ન રહ્યો. એ વિઠ્ઠલભાઈની હોટલમાં નાના મોટા કામ કરવા લાગ્યો. પછી ધીમે ધીમે કાઉન્ટરની બાજુ બેસવા લાગી ગયો. મહુવાના લોકો જ્યારે પણ જમવા આવે, એમણે એની કહાની સાંભળી અને દરેક વ્યક્તિ બહાર નીકળતો ત્યારે કહેતો, આજે માણસાઈનો સ્વાદ મળ્યો. એક દિવસ વિઠ્ઠલભાઈ બોલ્યો કે બાપા, તમે મને દિવસે દિવસે બદલ્યા. આ હોટલ તમારા આશીર્વાદથી ચાલશે. ભિખારી હળવે હસ્યો કે ના સાહેબ, હોટલ તમારા હાથ પર ચાલશે, પણ માણસાઈ એ ભગવાનના હાથ પર ચાલે. અને આ રીતે એક ભિખારી જે રસ્તા પર હતો, એની જિંદગી ફરી સજેલી, માન, પ્રેમ અને સન્માનથી ભરાયેલી. મહુવાના લોકો આજ પણ કહે છે કે વિઠ્ઠલભાઈની હોટલમાં ભોજન નહીં, માણસાઈ મળે છે. અને એ માણસ જેને લોકો ભિખારી કહેતા, એ હવે દીકરીઓ સાથે ઊભો રહે છે ગૌરવથી, જેમ કોઈ જીવનને હરાવીને ફરી જીવતી લાવે. મિત્રો, આ વાર્તા કાલ્પનિક છે. તેમાં આવતા તમામ પાત્રો, દ્રશ્યો, દરેક વસ્તુ કાલ્પનિક છે. ફક્ત અને ફક્ત સત્ય, સત્ય અને સત્ય આધારિત તેની રચના કરવામાં આવી છે કે આવું એક બનેલી ઘટના, મેં સાંભળેલી ઘટના અહીં મૂકવામાં આવી છે, પણ કાલ્પનિક છે. લોકોને સારો સંદેશો મળી રહે આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. Thank you મિત્રો, મળશું.